નમસ્કાર, એટીસી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું ફોરમ આપની સાથે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ પોતાના માદરે વતન માણસા સહપરિવાર સાથે આજે 9 ઓગસ્ટના શનિવારે રક્ષાબંધનના તહેવાર અને રવિવારે એમ 2 દિવસ અમદાવાદ ખાતે આવ્યા છે. જોકે આજે સવારે 10:30 કલાકે તેમના વતન ગાંધીનગર માણસા ખાતે પહોંચ્યા હતા. વતનમાં તેમના જૂના પૈતૃક મકાનના રિનોવેશનના ખાતમુહૂર્તના પારિવારિક કાર્યક્રમમાં હાજરી આપી હતી. ત્યારબાદ તેઓ, ઉલ્લેખનીય છે કે ગઈકાલે રાત્રે અમિત શાહ અમદાવાદ આવ્યા બાદ મેમનગર પાસે સુભાષ ચોક ખાતે આવેલ ભીડભંજન હનુમાન મંદિર ખાતે દર્શન કર્યા હતા. ગૃહમંત્રીએ હનુમાનજીના મંદિરે દર્શન કર્યા બાદ સીધા તેઓ થલતેજ ખાતે પોતાના નિવાસસ્થાને પહોંચ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આગમનને લઈ ગાંધીનગર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અમિત શાહ માણસામાં પોતાના પૈતૃક મકાનના રિનોવેશનનું ખાતમુહૂર્ત કર્યું હતું. માદરે વતનમાં અમિત શાહના આગમનને લઈને સ્થાનિકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. નાગર સમાજની વાડીમાં બ્રાહ્મણોને બ્રહ્મભોજન કરાવ્યું. અમિત શાહ તેમના કુળદેવી બહુચર માતાના મંદિરે દર્શન કર્યા હતા. ત્યારબાદ નાગર સમાજની વાડીમાં બ્રાહ્મણોને બ્રહ્મભોજન પણ સહપરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે અમિત શાહ દર નવરાત્રિએ વતન માણસામાં કુળદેવીના દર્શને આવે છે અને પરિવાર સાથે કુળદેવીની પૂજા અર્ચના કરે છે. ATC news Gujarati, Mansa.
અલરે આલા સિમ્બા આલા. અલરે આલા સિમ્બા આલા. અલરે આલા સિમ્બા આલા.